કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ ભગવાનની જય. સંતો કડવા વેલાની કડવી તુંબડી રે, એ તો પાકે તોય મીઠી નો થાય, મનની મેલી છે તુંબડી રે. ભલે ચાર ચાર ધામની જાત્રા કરે રે, એના મન પવિત્ર નો થાય, મનની મેલી છે તુંબડી રે. સંતો કડવા વેલાની કડવી તુંબડી રે, એ તો પાકે તોય મીઠી નો થાય, મનની મેલી છે તુંબડી રે. ભલે ગંગા ને જમુના મનાય છે રે, એના મનડાનો મેલ નો ધોવાય, મનની મેલી છે તુંબડી રે. સંતો કડવા વેલાની કડવી તુંબડી રે, એ તો પાકે તોય મીઠી નો થાય, આ છે મનની મેલી તુંબડી રે. ભલે ટીલાને ટબકા ભાલે કરે રે, એના કપાળેથી કલંક નો જાય, મનની મેલી છે તુંબડી રે. સંતો કડવા વેલાની કડવી તુંબડી રે, એ તો પાકે તોય મીઠી નો થાય, મનની મેલી છે તુંબડી રે. ભલે સાધુ સંતોને જમાડે રે, ભૂખ્યા ટળવળે માને બાપયા, મનની મેલી છે તુંબડી રે. સંતો કડવા વેલાની કડવી તુંબડી રે, એ તો પાકે તોય મીઠી નો થાય, એ મનની મેલી છે તુંબડી રે. ભલે સાંભળે કથા પારાયણને રે, એ તો સાંભળે નહીં મા બાપની વાત, યા મનની મેલી છે દુંબડી રે. સંતો કડવા વેલાની કડવી દુંબડી રે, એ તો પાકે તોય મીઠી નો થાય, યા મનની મેલી છે તુંબડી રે. ભલે પૂજે ડુંગરને પૂજે દેવીઓ રે, ઉમરાવાળી નાયા સુનો લુસાયા, મનની મેલી છે તુંબડી રે.
સંતો કડવા વેલાની કડવી તુંબડી રે, એ તો પાકે તોય મીઠી નો થાય, આ મનની મેલી છે તુંબડી રે. સંતો સમજાવે સમજી જાજો શાન મારે, જોજો ફેરો ફોગટ નો જાય, કડવા વેલાની કડવી તુંબડી રે. એ તો પાકે તોય મીઠી નો થાય, આ મનની મેલી છે તુંબડી રે. કૃષ્ણ કનૈયા લાલ કી, સદગુરુ ભગવાનની જય.